સર, હવે હું તમને એવું પૂછવા માંગીશ કે જ્યારે વાર્તામાં વસ્તુ સંકલના આકાર લેતી હોય ત્યારે એક પાત્રથી બીજા પાત્રમાં સ્થાનાંતર અને તેની સાથે બદલાતું ભાષા સ્તર, એ વિશે અમારા લેખકોનું થોડું માર્ગદર્શન કરશો?
હા, ટૂંકી વાર્તામાં છે ને વૃંદા, કે વસ્તુ સંકલના બહુ મોટું અને મહત્ત્વનું પરિબળ છે. સંકલના કરતી વખતે વાર્તાના પાત્રની ભાષા, તેના વ્યવસાય, એની પ્રદેશ મુજબની ભાષા, એના મહોલ્લાની ભાષા અને એના ઘરની ભાષા, એની જ્ઞાતિની ભાષા, આ બધાને મોઢેથી લેખકે બોલાવવી પડે. દરેક પાત્ર પાસેથી પોતપોતાની ભાષા બોલાવવી પડે. અને એ બોલાવતી વખતે જ્યારે હું ચરોતરનો હોઉં ને તમે અમદાવાદના હો, તો એ ભાષામાં જો મેં આ લેખન કર્યું હોય તો એ પાત્રોની વચ્ચે જે સંકલન કરવાનું જે શક્તિ હોય ને, એ બહુ જરૂરી છે અને એ મહત્ત્વનું બની રહે છે. વાર્તાલાપની સંકલના પછી મહત્ત્વની બાબત આવે છે ઘટનાઓનું સુપેરે સંકલન કરવું.
બરાબર.
સંવાદ તો થઈ જાય પણ ઘટના સાંકળવી ઘણી વખત મુશ્કેલ હોય છે. દાખલા તરીકે રાજા મૃત્યુ પામ્યો, ત્યાર પછી રાણી મૃત્યુ પામી, પણ આ બંનેના રાજાનું મૃત્યુ છે એ સ્વાભાવિક છે, પણ રાણીનું કદાચ ન હોઈ શકે. એ રાજા મૃત્યુ પામ્યા તેના આઘાતમાં મૃત્યુ પામી હોય તો એ સંવેદનાનું સંકલન, પછી એ બંને પાત્રોનું જે સંકલન થાય એ બહુ મહત્વનું છે. અને આ પાત્રોમાં તે વખતે જે તમે સ્થાનાંતરની વાત કરી ને, ત્યારે કરવું પડે કે રાણીમાં પ્રવેશવું પડે અને રાજામાં પ્રવેશવું પડે અને બંનેના સ્થાનાંતરનું સંકલન કરી અને વાર્તા રજૂ કરવી પડે.
બિલકુલ, ખૂબ જ સરસ સર. સર, ટૂંકી વાર્તાના વિષયની પસંદગીમાં સંઘર્ષ એ અગત્યનો ઘટક છે. તો જેમ કે અનુઆધુનિક યુગના લેખકો જેવા કે કિશોર જાદવ દ્વારા લખાયેલી વાર્તાઓ, તો એવામાં પરંપરાગત પોતીકી શૈલીમાં થતી વાર્તાની રજૂઆત શું ઓછી આંકી શકાય?
ના, જરા પણ ઓછી ના આંકી શકાય. સર્જક જે સર્જન કરે છે એને પૂરેપૂરું મહત્ત્વ મળવું જોઈએ, કારણ કે એની પાછળ એનો શ્રમ છે અને પ્રમાણિક વાત હોય છે. નેગેટિવિટી હોય કે પોઝિટિવિટી હોય એ વાચકો પર છોડી દેવાની હોય. પણ આજે સંઘર્ષની વાત છે ને એ બહુ જ મહત્ત્વની છે, બહુ સ્પર્શી જાય એવી છે અને એ મહત્ત્વનું અંગ છે સર્જન માટે. જો સમય સ્થિર હોત ને વૃંદા, તો વાર્તાનું પોત પણ સ્થિર રહે.
સમયના વહેણની સાથે સાથે વિષય વસ્તુમાં વૈવિધ્ય આવતું ગયું, વાર્તાઓમાં પરિવર્તન આવ્યું, વાતાવરણ બદલાયું તો વિચારો પણ બદલાયા.
જી. જી. બદલાય, બિલકુલ.
પંડિત યુગના સર્જકોને યાદ કરીએ તો એ યુગમાં જે વાર્તાઓ હતી અને આજે જે વાર્તાઓ લખાય છે, તો એ પંડિત યુગના સર્જકો આપણી આજની વાર્તાઓ વાંચીને જરૂર નાકનું ટીચકું ચડાવે, ભવાં ચડાવે.
જી. ચડાવે, બિલકુલ. જી.
અત્યારે એ પરિસ્થિતિ પર છીએ, પરંતુ દરેક યુગમાં લેખકોએ કથાકથન માટે સંઘર્ષ તો કરવો જ પડ્યો છે.
કરવો જ પડે છે, બિલકુલ.
પંડિત યુગની થોડી મથામણો પછી ગાંધી યુગ આવ્યો. ગાંધી યુગમાં ગુજરાતી વાર્તાનો પાયો મજબૂત નખાયો.
જી.
ગાંધી વિચારના પ્રભાવથી સાહિત્ય અને સાહિત્ય રસિકો બંને બાકાત ન રહી શક્યા.
જી. જી.
ધૂમકેતુ, દ્વિરેફ, ઉમાશંકર જોશી, સુંદરમ, મેઘાણી, પન્નાલાલ પટેલ, ગુલાબદાસ નોકર, આ વગેરે આ વાર્તાકારોના સર્જનમાં ગાંધી વિચાર દર્શન એક યા બીજા સ્વરૂપે જોઈ શકાય છે.
હમ. જી. જી. જી.
સંઘર્ષ તો એમણે પણ કર્યો તે વખતે.
કર્યો છે, બિલકુલ.
એ સમયગાળો શાયદ 1920ની આસપાસનો હશે.
જી.
તો 20મી સદીનો ત્રીજો ચોથો જે દાયકો આવ્યો ને, એ ગુજરાતી વાર્તા સાહિત્યમાં મહત્વનો સાબિત થયો.
હમ. જી.
ગાંધી વિચારસરણી કરતાં એક જુદા જ વિચાર ધરાવતું એક સર્જક ગ્રુપ, વર્તુળ ઊભું થયું, જેમાં બકુલેશ, જીતુભાઈ મહેતા,
હમ. જી. જી. જી.
કેતન મુનશી અને બાદરાયણ જેવા સર્જકોનો સમાવેશ કરી શકાય.
હમ. જી.
એ બધા પ્રગતિશીલ વિચારધારાને અનુમોદન આપતા હતા અને એ અપનાવીને એ લખતા હતા.
બરાબર છે. જી.
પણ એ જ સમયમાં એક સાહિત્ય ક્ષેત્રે ડૉક્ટર જયંત ખત્રીનો પ્રવેશ થયો.
જી, બિલકુલ.
ડૉક્ટર જયંત ખત્રી અને જયંતિ દલાલનું સાહિત્ય એ પૂર્વ આધુનિક તત્વોને
જી. હમ.
સાથે લઈને રચાયું હોય એવું જોવા મળે છે.
જી.
પણ સર્જનાત્મક ચમત્કારો પણ એમાં નોંધાયા.
જી.
ઉદાહરણ તરીકે ડૉક્ટર જયંત ખત્રીની વાર્તા આનંદનું મોત, સીમાચિહ્ન.
યસ. જી.
તેમની લોહીનું ટીપું વાર્તામાં બેચર જ્યારે ઘરે પાછો આવે છે અને આગલી રાત્રે જે ઘટના ધર્મશાળામાં બની હોય છે એનાથી વ્યથિત એ ઘરે આવીને એની પત્નીને પૂછે છે કે આ કોના લોહીનું ટીપું?
જી. જી.
ત્યારે પત્ની શરમાઈને આંખ ઢાળી નથી દેતી, એ આંખ ઊંચી રાખે છે અને પતિને પૂછે છે કે હું પણ તમને એ પૂછું છું કે આ કોના લોહીનું ટીપું?
હમ. જી. જી, બિલકુલ સર.
કારણ શું હતું કે ક્ષણિક માટે બેચર પણ પેલી છોકરીને જોઈને વિચલિત થઈ ગયો હતો.
એસા જી, બિલકુલ.
અને
એટલે આ રીતે ખત્રી ઓરડામાંથી સ્ત્રીને કાઢીને ઉંબરે ઉભાડી દીધી, એક પ્રગતિશીલતા આવી.
જી બિલકુલ. પ્રગતિશીલતા, બિલકુલ સર.
શૈલીનો પણ ગજબનો સંઘર્ષ છે. સંઘર્ષની વાત છે ત્યારે શૈલી, ભાષા શૈલીની, અલબત્ત ભાષાના પરિબળ પર એનો આધાર છે, પણ વાર્તાની શૈલી પાત્રોની બોલાતી બોલી સાથે એ વર્ણાવી દેવી બહુ જરૂરી હોય છે.
જી. જી.
એ આપણે પહેલાં પણ વાત કરી.
જી. જી. જી.
તો મેં તાજેતરમાં જ એક સ્વાતિ નાયક નામની એક લેખિકા, એની એક વાર્તા વાંચી, કચરો.
જી. હમ. હમ.
પાત્રનું નામ કચરો, નવલિકાનું નામ પણ કચરો.
જી.
પાત્ર એઠ એકઠી કરવાનું કામ કરે, ટ્રેક્ટર ભરીને ઉકરડે નાખી આવે ગામથી બહાર.
જી. જી.
હવે એ જે ભાષા બોલે છે, એની સાથેના પાત્રો જે ભાષા બોલે છે, એ આપણે દક્ષિણ ગુજરાતમાં આપણા કોળી પટેલ જે ભાષાનો પ્રયોગ કરે છે એ જ ભાષા.
હમ. જી.
પછી અનાથાશ્રમની વાત આવે છે તો ભાષા બદલે છે.
જી.
અને આ બેને, સ્વાતિબેને એટલું સરસ રીતે વાર્તા, મેં ઘણા સમય પછી આવી એક સારી વાર્તા વાંચી કે જેને વાર્તામાં વળાંકો પણ એટલા સુંદર રીતે આપી અને વાર્તાને અદ્ભુત સૌંદર્ય બક્ષ્યું છે.
જી. જી. જી.
એમણે સંઘર્ષ વેઠ્યો છે, બધું જ સંકલન કરવામાં, ભાષામાં, શૈલીમાં, વસ્તુ સ્થિતિ આખી પેદા કરવામાં અને કથા વસ્તુ મેળવવામાં ખૂબ સંઘર્ષ કર્યો, સ્પષ્ટ દેખાય છે.
જી. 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 જી, બિલકુલ સર, ખૂબ જ સરસ તમે જાણકારી આપી. દરેક યુગના લેખકોને એમની વાર્તા શૈલી વિશે અમને થોડું જાણવા મળ્યું. સર, હવે એક છેલ્લે હું તમને એટલું પૂછવા માંગીશ કે અનુઆધુનિક વાર્તાના મુખ્ય ત્રણ પ્રવાહો કે જે 80ના દાયકા પછી દેખાયા, એના વિશે થોડીક વધારે વાત.
બહુ બહુ જ મહત્વની વાત છે આ કે અનુઆધુનિક વાર્તાના મુખ્ય પ્રવાહોમાં જબરજસ્ત બદલાવ આવ્યો 80ના દાયકા પછી.
જી. જી.
બહુ સરસ અને મહત્વનો પ્રશ્ન છે આ કે અનુઆધુનિક વાર્તાના મુખ્ય પ્રવાહોમાં જબરજસ્ત બદલાવ આવ્યો 80ના દાયકામાં.
જી.
રાધર 80ના દાયકા પછી વાર્તાઓમાં ગ્રામ્ય જીવન ગૂંથાયું, મહિલા ઉત્કર્ષની વાતો આવી અને દલિત વાર્તાઓનો રુચિપૂર્ણ પ્રવાહ શરૂ થયો.
હમ. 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 જી. જી.
80ના દાયકામાં ટૂંકી વાર્તાનું વહેણ બદલાયું. ચંદ્રકાંત બક્ષી આવ્યા, કુંદનિકાબેન કાપડિયા આવ્યા, ધીરુબેન પટેલ આવ્યા.
જી.
હવે હા, એમની સાથે સુધીર દલાલ જેવા સર્જકોએ પણ પોતાની રીતે પોતાની શૈલીમાં લખવાનું શરૂ કર્યું.
હમ.
પણ જો પરિવર્તન લોકો બહુ ઝડપથી નથી સ્વીકારતા.
સ્વીકાર.
થોડા સમય માટે એમના સર્જનોનો પણ સ્વીકાર ન થયો, અવગણના થઈ, પણ સમય જતાં એ સ્વીકૃત બન્યા અને ખૂબ વંચાયા.
જી. જી. ખૂબ જ. જી.
અનુઆધુનિકતામાં જે 80 પછી પ્રવાહો જોવા મળ્યા તેમાં ગ્રામ્ય ચેતના, નારી ચેતના અને દલિત ચેતના, આ ત્રણ પરિબળ સપાટી પર હતા.
જી. ઓકે.
ગ્રામ્ય ચેતનાની વાર્તાઓમાં કિરીટ દુધાત, રમેશ પરમાર, હર્ષદ ત્રિવેદી, આ બધી આ ત્રણેય જેવા મુખ્ય વાર્તાકારો મુખ્ય હતા.
હમ. જી. જી.
તો નારી ચેતનાના વાર્તાકારોમાં હિમાંશી શેલર, બિંદુબેન ભટ્ટ, એમનો ઉલ્લેખ અનિવાર્ય બની રહે.
હમ. જી. જી.
જોકે હરીશ નાગરાજ નામના સર્જકે પણ નારી ચેતનાની ઘણી બધી વાર્તાઓ બહુ સરસ રીતે લખી.
જી.
હવે આમ તો નારી ચેતનાની વાત દ્વિરેફ અને સુંદરમના વખતથી ચાલતી આવતી હતી, પણ 80ના દાયકાના લેખકોની વાર્તાઓમાં જે નાવીન્ય હતું ને ખરેખર એ સ્ત્રીની આખી સ્થિતિને, સમાજમાં જે એની સ્થિતિ હતી એને સપાટી પર લાવી અને સમાજ દર્શન કરાવ્યું કે આપણે આપણી સ્ત્રીઓને કેવી ગણીએ છીએ અને આપણે કઈ રીતે એમને રાખીએ છીએ.
જી. જી. હમ. જી. ખરેખર. રાખીએ છીએ, બિલકુલ.
ત્યાર પછી તો નારી જ નારીની વેદનાને વાચા આપી શકે કે દલિત લેખકો દલિત સમાજને વાચા આપી શકે એવું કંઈ મહત્ત્વનું ન રહ્યું.
જી. ના રહે, બિલકુલ.
પણ એમાં પણ એક અપવાદરૂપ જોસેફભાઈ મેકવાન, એમની દલિત વાર્તાઓ અદ્ભુત.
જી, બિલકુલ. અદ્ભુત, યસ.
એમણે જે દલિત સાહિત્ય આપ્યું અને દલિત સમાજને જે સમાજ અન્ય સમાજને દર્શન કરાવ્યા, અદ્ભુત છે.
જી. જી.
દલિતોના સામાજિક સમસ્યાઓના અને ઘણી બધી વાતો એમણે બીજા સમાજ સમક્ષ ખુલ્લી મૂકી.
જી. જી.
ઈશ્વર પેટલીકરની જીવનદીપ વાર્તામાં સ્ત્રીનું પોતાનું કાર્યક્ષેત્ર શું છે એ બતાવવામાં આવ્યું.
હમ. જી.
તમારે આટલી મર્યાદામાં જ રહેવાનું છે, એનાથી આગળ નહીં, ઉમરો નહીં ઓળંગવાનો.
રહેવાનું. જી.
તો જયંત ખત્રીની વાર્તા ખરા બપોર, એમાં જયંત ખત્રીએ પોતાના પાત્રને, સ્ત્રી પાત્રને બારણા સુધી લાવીને ઊભી રાખી દીધી.
હમ. જી, બિલકુલ.
ઉમરો ઓળંગવાની એમણે પણ હિંમત ના કરી.
ના કરી.
વાત એવી હતી કે પુરુષને મહેનત કર્યા પછી પણ ક્યાંયથી કશું ન મળે અને પેલી સ્ત્રી ક્યાંકથી માગી અને એના પતિને કંઈક ખાવાનું આપે તો એ પુરુષત્વ પર પ્રહાર હતો.
જી. બહાર, જી.
અને પુરુષ પ્રધાન સમાજ આજ સુધી પણ રહ્યો છે.
જી.
તો એ 80ના દાયકા પછીની કે 80 કે 90ના દાયકામાં આપણે વાત કરીએ તો એનું તો જોર વધારે પ્રબળ હતું, એ લાગણી વધારે હતી પુરુષોમાં.
જી. જી.
અને સ્ત્રીઓએ પણ એમ માની લીધું હતું કે અમારે તો આટલું જ આ રીતે જ રહેવાનું, આટલું આ રીતે જ જીવવાનું.
હમ. જી. હમ હમ.
પણ જયંત ખત્રીએ આમાં ખરા બપોરમાં એક કામ કર્યું કે બારણા સુધી લાવી અને સમાજની પોલ ખુલ્લી કરી કે તમે આ સ્ત્રીને, એના જીવનને તમે કઈ રીતે મૂલવો છો એ જુઓ.
કરી, બિલકુલ. હમ. જી. જી.
રવિન્દ્રનાથ ટાગોર વખતે એમ કહેવાતું કે નારી તું અડધી માનુષી છે,
હમ.
એટલે એને પણ એક દિશા બતાવી દેવામાં આવી કે તું આટલે સુધી તું અડધી પુરુષ છે, અડધી સ્ત્રી છે, પણ આ પુરુષ કહેશે કે કરશે તે જ રીતે તારે કરવાનું રહેશે.
જી. હમ. રહેશે. જી.
આગળ જતાં આ આખી બાબત એના એટલો વળાંક લે છે જબરજસ્ત.
જી.
કુંદનિકાબેન કાપડિયા, વર્ષા અડાલજા,
જી. જી.
ઈલા અરબ મહેતા, આ મહિલા સર્જકો જે આવીને એમણે સરસ્વતીચંદ્રની કુમુદની જે સહન કરવું પડ્યું,
હમ. બિલકુલ. જી. જી.
કુમુદ ચૂપચાપ બેઠીને એના ઓરડામાં બેઠીને, પણ આ ત્રણ સર્જકોએ, મહિલા સર્જકોએ તેમના સર્જનમાં એવું થવા ન દીધું અને સ્ત્રીને બળવો પોકારતી કરી દીધી
જી. જી. ના દીધું. જી, બિલકુલ.
સહજ રીતે, સામાજિક રીતે. અને એ બળવો એટલે વિદ્રોહ નહીં, પણ એક ક્રાંતિ બતાવતી વાત આવી.
જી. ક્રાંતિ, બિલકુલ.
કુંદનિકાબેનનું સાત પગલા આકાશમાં આપણે યાદ કરીએ તો જબરજસ્ત ક્રાંતિની વાત છે એમાં સ્ત્રીઓ માટેની.
આકાશ. જી. જી.
ત્યારથી સ્ત્રી ઉત્કર્ષની વાત સ્ત્રીઓએ પોતે અપનાવી, નહીં તો સ્ત્રીઓ પોતે પણ ડરતી નહીં, નહીં અમારાથી આવું થોડું થાય.
જી. જી. વિદ્રોહ અને ક્રાંતિ વચ્ચેનો ભેદ ખૂબ જ સારી રીતે તમારી પાસેથી જાણવા મળ્યો અને અલગ અલગ યુગના અલગ અલગ વાર્તાકારો અને લેખકો વિશે આપણે ખૂબ જ સુંદર માહિતી આપી. Thank you so much sir, Pratilipi સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નહીં, આભાર.